આ બાલાજી એવું નામ?
વર્ષો પહેલાં શનિવારને દિવસે હનુમાનજીને નારિયેળ વધારતા અને એમ કરતાં કરતાં એક ટાઈમ આવ્યો કે નામ રાખીએ. ઘરનું નામ યુનિટી હતું, બાલાજી રાખવું કે યુનિટી, એટલે એમ સર્વાનુમતે બાલાજી નામ રાખ્યું ફેમિલીના કહેવાથી. પણ પછી બાલાજીને કારણે અમે વધારે એક પહેચાન બનાવી શક્યા, કારણ કે બાલાજી એક આકરા દેવ છે. અનીતિનું કરવા જાય તો કાંઈક બાલાજી આમ ગદા ઉગામે, એટલે અમે સંસ્કારી રહ્યા અને સંસ્કારીને કારણે એક માણસની પહેચાન થઈ, એટલે એક મોટું સંગઠન થયું. અને આમ જોઈએ તો રામની સેના હતી એ બાલાજી જ હતા, એટલે એના કારણે અમને થોડાક એવા ગુરુ મળ્યા કે રાજા નહીં, એ એક રામના સેવક હતા. તો અમે પણ સેવકના સેવક બનીને રહ્યા, એટલે આ બાલાજીના અમને ફાયદા થયા.